હવે જય માતાજી મિત્રો, તમે આવ્યા છો તો જોતા જ જાવ યાર. તમને જો વિડીયો મજા ના આવે ને તો મૂકી દેજો, બાકી આખો વિડીયો તમે જોવો ને જો તમને મજા ના આવે તો પછી મારા બીજા વિડીયો જોતા નહીં, નકર તમને મજા આવે તો જોજો. કેમ કે હમણાં કોઈ જોતું નથી યાર. અરે તારી ભલી થાય. ઓહો, ડેમેજ સારું દીધું, ડેમેજ સારું દીધું, પણ બકાને હવે આપણે મૂકવાનો નથી થતો, હવે મૂકવાનો થતો જ નથી ગમે એ રીતે. જો કે આપણા પાસે ટ્રોગન અને ટ્રોગનનો ફાઇનલ ફૂલ અટેક. વાત ગયો ને દીકરા મારા વયા ગયા. હમણાં કોપીરાઇટ આવી ગયા વધારે, પછી આ આગળ પાછળ નહીં થવાનું. હાલ લે, હાલો ગયો એલા લે વા કોક છે જરા અહીંથી પેલા લૂંટી લો ફટાફટ. આવું છું. અરે બ્લેકને નોક કર્યો, તારી ભલી થાય તારી. બ્લુ નાખવું જરૂરી છે, નકર કઈ ઓછી તને નીકળે તારી સાલું. હાવ આવ આમ કરે. ક્યાં ગયો? એટલે ગયો ક્યાં? એ ગયો ક્યાં? હે, આમાં ગયો ક્યાં કઈ ખબર નથી પડતી. કોક ગયો તો ખરા અહીંયા. અરે તારી ભલી થાય અહીંયા. ઓહો, અરે મેડમજી જરા હા નિરાતે રહેવાનું હો. હા, તમને ખબર તો છે કે ભાઈ અહીંયા કોણ છે, Gujju Gabbar છે, તો એના પાસે તમારું પાન્યું હાલે નહીં, ના હાલે ને પછી ટ્રોગન હાથમાં એટલે પછી ભૂકા જ બોલે ને, ભૂ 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 હુ, હુ. માથે માથે બંધા માથે બંધા માથે બંધો, જારવો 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 જારવો, આવું જ છું આવું જ છું, રાડો રાડી ના કરો, એ ચીલમ ચીલી ના કરો, આવી ગયો તમારો ભાઈ. હવે ગુજ એટલે લે આ ગ્લુવલ તો ક્યાંક જોયું તું મેં, એટલે હમણાં ઓલું ઓલી હમણાં આપણે હમણાં મારી રીતે ઈ ઈ જ નથી ને મેડમ. હા લે મેડમ જી જરા ક્યાં ગયા? ઓહો, મેડમનો ભાઈ આવી ગયો. અરે તારી, ઓહો, આને તો ઓછી તને દઈ દીધી, પણ આપણે ફૂલ પેક હતા. અરે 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 વાંથી આવતો તો પણ આપણા ભેરું આપણા ભેગા છે, કઈ એમને એમ નથી બનાવ્યા ભેરું ને કાંઈક કરમ કાંડ કરવા. એ બ્લેક, ઓહો બ્લેક ને નોક કર્યો, તારી ભલી થાય ગયો છે ઈ. અરે એ નોક જ પડ્યો તો વાંધો નહીં, બાકી જો જીવતો હોત ને તો દોડાવી દોડાવીને મારત તને. હા કસમથી દોડાવી દોડાવી ના મારત ને તો મારું છે ને નામ બદલી અને Gujju Gabbar રાખી દેજો. હા Gujju Gabbar તો છે જ, પણ વાંધો નહીં તો એ રાખી દેજો, જે થતી હોય એ થાય, થવા દ્યો. હા હવે છે ને આપણે આપણે ફટાફટ હવે બંદા તો ગોતવા છે ઘણા, પણ થોડીક મને એવું લાગે. ઓહો, બંદા નામ લીધું અને શેતાન કા નામ લિયા ઓર શેતાન હાજિર. અરે તારી ભલી થાય, બ્લેક ને નોક કરીને પતાવી નાખ્યો. અરે કયો સી સી કયો ક્યાં ગયો? જારો પેલા બ્લેક ને બચાવી લો. એ ઉતરો ઉતરો ઉતરો, ખહુરિયો ને ખડાઈ બની ગયો. વાહ, અરે તારી ભલી થાય. ઓ હા, હું માથે છે. હા, બે ભાઈ હપીને આવ્યા લાગો. તમારી ધનિયાની સ્પીડની એક બેન સાડા ત્રણ. હો હા, મારા બંધ બ્લેક ને મારા ભેરું ને મારા ભાઈ બંધને નોક કર્યો, તમે આને પતાવી દીધો. પાછો એ તો મેં બચે બચાવી લીધો. એટલે બીજાને કહું કે જરા ઓલાને બચાવી લો ફટાફટ. એ ક્યાં પતી ગયો તો? એ બંધ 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 બંધ. આ એ ઓલો જ ખાવર્યો છે ને, હમણાં બ્લેકે નોક કર્યો તો હમણાં ઉપર. હા, ઈ જ છે. લે એને બ્લેક, લે લે, હું અહીં આવું જ છું, તું લે એને. ઈને ડબલ ડબલ વાર આવવાનો બહુ શોખ છે ને. અરે તારી ભલી થાય, પાછો બ્લેક નોક કરી નાખ્યો તે. એટલે તમને આ બ્લેકમાં હાથ ધોઈને હું પડ્યા હે તમે? અરે તમારી ભલી થાય. ઓ હા, કોઈને અવાજ નહીં કરવાનો. બ્લેકનો ભાઈ બનીને ભેગો છે ત્યાં લગન એને કાંઈ નહીં થવા દઈએ. હા, ઓય ઓય, આ બંદી પાછી. ઓય ઓય, આ બંદીએ તો ર લીધું ભાઈ. બંદી લહણ ખાઈને પડી વાહે, બંદી પડી લહણ ખાઈને વાહે વાહે પડી. તારી ભલી થાય ખહુરી ખહુરી. હા, લહણ ખાઈને વાહે પડી ગયા. આ અટાણું થયું તો ત્રણ ફેરે મારા હાથને, ત્રણ ફેરે, કેટલા ફેરે? બે ફેરે કે આ બીજી ફેરે, બીજી ફેરે માર ખાઈ લીધો બોલો. હા, અને ઉથમું પડી ગયું તો એને હક નથી થતું. હક, અરે ક્યાંક હક ખવાય. અહીંયા બંદા. અરે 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 મારા ભાઈ ઊભા રહ્યો તમે, તમને વીણી વીણીને લેવા જો. આ ઢુસુમો. હા, ક્રિસ આવી ગયો ભાઈ. ટણન ટણન કેમ ગયો? એટલે આ પાછળ પાછળ પાછળ. અરે તારી, અરે તારી, કોણ છે આ? ઓય કોણ છે? ઓય ઓય છે કોણ? ખાલી ઓહો, પાછી ઈ બંદી. એટલે આ બંદીએ તો કઈ ભાઈ, આને દઈ દે ને હરખો મસાલો, મારી નાખ. મ તારી ભલી થાય. આ ત્રીજી ફેરે મારા મારા હાથની મયરી. હું કુંજાણે હું એને એવું કરવું હોય કે મારા હાથનું જ મરવું છે અને પાછી લહણ ખાઈને અમારા પાસે જ આવવું છે. હા, આદુ ખાઈને ક્યાંક ગુડાઈને જ જતા.
હા, અરે ઉપર ઉપર ઉપર. હું આપણો ટીમ વર્ક છે. અરે જોયું, બેનરે આવી ગયું, બોલો. એ આવો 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 ભાઈ, આવો અને જાઓ. એ તારી ઓહો હો હો, કેટલાનું? દસ લેવલનું વેસ્ટ હતું ભાઈ, ડેમેજ જ નતું અટતું, એટલે આઠ આઠનું ડેમેજ ટ્રોગન. અરે ભાઈ, આટલી બેઇજ્જતી. બ્લેક, હવે તારા ઉપર જો બધું. હા, બ્લેક નીકળો નીકળો નીકળો. દે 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 દે. આઠ આઠ આઠ. સોનિયા એક્ટિવ ગયો. દોડ, એ તું દોડ, ભાગ અર્જુન ભાગ. બ્લેક અર્જુન ક્યાં આવી ગયો આમાં? ભાગ તું, દે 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 દે. અરે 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 અરે, વાહ, શાનદાર ભીડું. અરે અરે, પણ રોગે રોગા હું બરબાદ કરશું. ઓ બંદો નીચે છે, નીચે છે બ્લેક, બંદો નીચે છે. આર્યો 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 આર્યો. ઓહો, દે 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 દે. સોનિયા એક્ટિવ, સોનિયા દીદી આવી ગયા છે. દિમિત્રી ભાઈ ઓન થઈ ગયા છે. ગાયો ઘા પતાવી દે, એટલે પતાવી દે તું. અરે વાહ, લેન મેને. ઓહો હો ભાઈ, તારી ભલી થાય ખહુરિયા. તો અહીંયા આપણું શાનદાર બુયા મિત્ર મંડળી અને એક લાખને એક સબસ્ક્રાઈબ તો આ બુયા માટે જોઈએ જ છે મારે. ગમે એ રીતે તમે ઢીકા મારો, પાટો મારો કે લતું મારો.